કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. વિરમગામ એક હજાર ચારસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને સાઠ રૂપિયા. ધારી એક હજાર પાંચસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને પચાસ રૂપિયા. રાજકોટ એક હજાર ચારસો ને બાવન રૂપિયાથી એક હજાર નવસો ને એકવીસ રૂપિયા. અમરેલી એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયાથી બે હજાર ને ત્રીસ રૂપિયા. રાપર એક હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને ત્રીસ રૂપિયા. જામખંભાળિયા એક હજાર ચારસો ને વીસ રૂપિયાથી એક હજાર આઠસો ને સાઠ રૂપિયા. બોટાદ એક હજાર ચારસો ને બાવન રૂપિયાથી બે હજાર રૂપિયા. સાવરકુંડલા એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને ચાલીસ રૂપિયા. ધ્રોલ એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર આઠસો ને પચીસ રૂપિયા. મોરબી એક હજાર ચારસો ને એકસઠ રૂપિયાથી એક હજાર નવસો ને પચીસ રૂપિયા. વિસાવદર એક હજાર ત્રણસો ને એકાવન પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને વીસ રૂપિયા. સાણંદ એક હજાર ચારસો રૂપિયાથી એક હજાર આઠસો ને ઇઠોતેર રૂપિયા. પાટણ એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને દસ રૂપિયા. અંજાર એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને ત્રીસ રૂપિયા. કાલાવડ એક હજાર ચારસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પાસઠ રૂપિયા. કોડીનાર એક હજાર ચારસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પાંત્રીસ રૂપિયા. વાંકાનેર એક હજાર પાંચસો ને એક રૂપિયાથી બે હજાર ને અગિયાર રૂપિયા. ભુજ એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. જસદણ એક હજાર ત્રણસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને એક રૂપિયો. હારીજ એક હજાર ચારસો ને એક રૂપિયાથી એક હજાર આઠસો ને બાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.